નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર વિધાનસભાની ધારાસભ્ય શ્રીમતી મનિષાબેન વકીલના જન્મદિવસ નિમિત્તે વાઘોડિયા રોડ વોર્ડ નંબર 5માં વિશેષ સામાજિક કાર્યક્રમો યોજાયા. કાઉન્સિલર તેજલબેન વ્યાસના સંકલન હેઠળ આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં નાની દીકરીઓ માટે કન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત બેંક ખાતા ખોલાવાયા અને પાસબુકનું વિતરણ કરાયું. રિપોર્ટર આશીષ નાતી, sayajisamachar.live, Vadodara.
ઝડપ કરીશું બેન. ધારા માછી બેનના જન્મદિવસ. ભારત
પ્રમુખ મનોજભાઈ
રામેશ્વર.
વાત્સલ્ય અને દરેક કાર્યકર્તાઓને પ્રેમ.
નંબર 5ના સૌ કાર્યકર્તાઓના દ્વારા મનીષાબેન અમારા જે ધારાસભ્યશ્રી છે એમનો જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે અને વડાપ્રધાન સાહેબનું જે સપનું છે સુકન્યાઓને સમૃદ્ધ કરવી એવી એક યોજના પણ બનાવી, એનું પણ આજે વિતરણ થયું. એટલે આ નિમિત્તે હું મનીષાબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જે આશીષભાઈ દ્વારા જે સભામાં બોલવામાં આવ્યું છે કમિશનર સામે શું કહેશો, કેવી રીતના એક્શન લેશે?
એની તપાસ ચાલુ છે અને પૂરતી તપાસ કર્યાના અંતે કોઈને કોઈ નિર્ણય પાર્ટી દ્વારા કરવામાં આવશે.
મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કે જેઓ સતત પ્રજાની પડખે ઊભા રહે છે અને જનહિતના કાર્યો અવિરત કરતા હોય છે, તેઓ શ્રીનો આજે જન્મદિવસ હોય અમારા વોર્ડમાં આજે મારા દ્વારા વિસ્તારની દીકરીઓને સુકન્યા સમૃદ્ધિ યોજનાનો લાભ અપાવવામાં આવ્યો, જે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી કે જેઓ જે દીકરીઓની બહેનો માતાઓની ખૂબ ચિંતા કરતા હોય છે અને જેઓ દ્વારા દીકરીઓ માટે વિવિધ યોજનાઓ મૂકવામાં આવી છે, તો એમાંની જે એક યોજનાનો આજે ધારાસભ્યશ્રીના જન્મદિવસે અમે વિસ્તારની દીકરીઓને લાભ અપાવ્યો છે. સાથે સાથે કેક કટિંગનો કાર્યક્રમ, સાથે આપણા વિસ્તારની જે શાળા છે કોર્પોરેશનની, એની અંદર ત્યાંના બાળકોને સ્કૂલ બેગ અને એક્ઝામ બોર્ડનું વિતરણ, કીટનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમના પ્રસંગે વડોદરા શહેરના લોકલાડીલા અધ્યક્ષ જયપ્રકાશ સોનીજી, વડોદરા શહેરના મહામંત્રી રાકેશભાઈ સત્યનભાઈ અને અમારા વોર્ડ 5ની ટીમ, મારા સૌ સાથી કોર્પોરેટરો, સંગઠનની ટીમ, વોર્ડ પ્રમુખો, પૂર્વ પ્રમુખો, વોર્ડ 5ની ટીમ ખૂબ ઉત્સાહભેર સૌ જોડાયા અને સૌના સાથ સહકારથી ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું.
મારા જન્મદિવસ નિમિત્તે અલગ અલગ વોર્ડમાં બધા કાર્યકર્તા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એવી જ રીતે વોર્ડ 6માં સવારે વૃદ્ધાશ્રમમાં કાર્યક્રમ હતો, માઈ મંદિર ખાતે વિધવા બહેનોની સાડીનો વિતરણનો કાર્યક્રમ હતો. હમણાં પણ કાઉન્સિલર તેજલબેન દ્વારા દીકરીઓ માટેના સુકન્યા સમૃદ્ધિ યોજનાનું બુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સાથે જ સ્કૂલમાં પણ બાળકોને સાતમા ધોરણના દીકરાઓ દીકરીઓ માટે સ્કૂલ બેગનું વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આગળ પણ વોર્ડ નંબર 7માં મંદબુદ્ધિની જે સ્કૂલ છે બાળકોની, ત્યાં પણ જમવા સાથેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કાયમ કહે છે કે આપણી જન્મતિથિ હોય કે કોઈ બીજી પણ તહેવારની તિથિ હોય, ત્યારે કાયમ લોકો વચ્ચે જઈને અને લોકો માટેના કાર્યક્રમ કરવા જોઈએ અને લોક ઉપયોગી કાર્યક્રમ કરવા જોઈએ. એ જ રીતે આજે પણ સર્વ કાર્યકર્તાએ મારા જન્મદિવસ માટે જે જે કાર્યક્રમ રાખ્યા છે એના માટે હું અભિનંદનના આભાર વ્યક્ત કરું છું.